સુરતના પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલા ગંભીર માર્ગ અકસ્માતના સંદર્ભમાં ડમ્પર ટ્રકના માલિક અને ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવામાં આવી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે ડમ્પર ચાલક લાયસન્સ વિના વાહન ચલાવી રહ્યો હતો, તેની સામે કાર્યવાહી કરવામાં આવી. ડમ્પરના માલિકે ડ્રાઈવરને વાહન ચલાવવાની મંજૂરી આપી હતી, જોકે તે જાણતો હતો કે ડ્રાઈવર પાસે માન્ય લાયસન્સ નથી. પોલીસે ડમ્પરના માલિક સામે પણ બેદરકારી બદલ ગુનો દાખલ કર્યો છે. આ ઘટના સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારે પંદર ને પંદર વાગે બની હતી, જ્યારે રજિસ્ટ્રેશન ધરાવતી ડમ્પરે ઉતાવળમાં અને બેદરકારીથી એક કિશોરને ટક્કર મારી હતી. ઘટના સમયે વેદાંત, તેર વર્ષનો છોકરો, તેની સાયકલ પર ટ્યુશનમાં જવા માટે નીકળ્યો હતો. ગૌરવપથ રોડ પર બેલ્જિયમ હબ નજીક પ્રિન્સ એકેડમી જઈ રહ્યો હતો. ભારે ઝડપે ટ્રક ચલાવી રહેલા ડમ્પર ડ્રાઈવરે વેદાંતને ટક્કર મારી હતી, જેના કારણે તેના જમણા પગ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ઇજાગ્રસ્તને એકસો આઠ એમ્બ્યુલન્સમાં સારવારે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. વેદાંતના પિતાની ફરિયાદના પગલે પાલ પોલીસ સ્ટેશને ડમ્પર ચાલક સામે ભારતીય દંડ સંહિતાની કલમ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો પચીસ અને મોટર વાહન અધિનિયમની કલમ એકસો સિત્યોતેર, એકસો ચોર્યાસી, એકસો ચોત્રીસ હેઠળ કેસ નોંધ્યો છે. ડ્રાઈવર પાસે માન્ય લાયસન્સ નથી. પોલીસે ડમ્પરના માલિક સામે પણ બેદરકારી બદલ કેસ નોંધ્યો છે.